દર્શક મિત્રો, હું રમેશ સરવૈયા આપણી સમૃદ્ધ ખેડૂત ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, સુભાષ પાલેકર ખેતી અનુસાર જે ઘરે બેઠા દવાઓ બનાવી શકાય છે, ઝીરો બજેટ અને સજીવ ખેતી મારફત આપણે જે ઘરે બેઠા કીટનાશકો, ઈયળનાશકો અને વૃદ્ધિકારક ઉત્સેચકો અને જાઈમ, આ બધું જ જે ઘરે બેઠા બનાવી અને ઝીરો બજેટ ખેતી કરતા એક ખેડૂત મિત્ર આપણી સાથે છે, જેની સાથે આજે આપણે ઝાઈમ કઈ રીતના બનાવી શકાય. ઝાઈમ એટલે જે છોડની વૃદ્ધિ માટે એકદમ સારું કામ આપે છે, સાથોસાથ જે ફળ અને ફૂલ બનવામાં અને એની ક્વોલિટી વધારવામાં અને ફળ મોટું બનાવવામાં જે વપરાય છે એવું ઝાઈમ બનાવનાર ખેડૂત કે જે પોતે જ ઘરે બનાવે છે. આ સાથોસાથ એ 10 પાણી અર્ક, અગ્નિસ્ત્ર, અજમાસ્ત્ર અને પંચ પાણી અર્ક, આ બધા જ કીટનાશકો પણ પોતાના ઘરે જ બનાવે છે. તો એવા ખેડૂત મિત્રનો આપણે પરિચય લઈ અને આગળ જાઈમ કઈ રીતના બનાવવું એની માહિતી આપણે લઈએ.
મારું નામ ઝાપડિયા વિક્રમભાઈ દડુભાઈ, ગામ ફુલઝર, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
તમારું ગામ? હવે અમારા દર્શક મિત્રોને તમારો એક મોબાઈલ નંબર પણ આપી દો.
મારો મોબાઈલ નંબર છે 97148 14577.
દર્શક મિત્રો, આ થયો વિક્રમભાઈનો પરિચય. હવે વિક્રમભાઈ પાસેથી આપણે જાણીએ કે વિક્રમભાઈ, આ જે જાઈમ છે, આ જાઈમ ખેતીમાં કઈ રીતના અને કેટલા માટે વાપરતા હોય છે?
આ જાઈમને પંપે 50 mlનું પ્રમાણ રાખવાનું અને ફળનો વિકાસ થાય અને લાઇટદાર બને અને ફાલમાં વૃદ્ધિ સારી આવે, ફાલ સારો લાગે, આ ફાલ વધે, અટકે એવું થાય ખરા.
હા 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 ટૂંકમાં ફાલ વધે છે અને ફાલ ખરતો અટકે છે. જોયું દર્શક મિત્રો, જ્યાં ઘરે બનાવેલું જાઈમ પણ ખૂબ જ સારું કામ આપે છે. તો વિક્રમભાઈ, સૌથી પહેલાં અમારા દર્શક મિત્રોને એ પણ બતાવી દો કે આ જાઈમ તમે બનાવવાનું કઈ રીતના શીખ્યા?
મિટિંગમાં ઘણા વાર અવારનવાર વાત થતી હોય, પણ ખાસું માર્ગદર્શન તો યુટ્યુબમાંથી મળેલું.
બરાબર છે. હવે વિક્રમભાઈ, આપણે જે અત્યારે આજે બીજું એક જાઈમ બનાવવા જઈ રહ્યા છીએ, એમાં કુલ કેટલી વસ્તુ તમે લીધી છે?
એમાં 1 લીટર પાણી લેવાનું, 300 ગ્રામ લીંબુના સોડા છે અથવા આખા લીંબુને કાપી નાખવાના, રસવાળા હોય તો પણ ચાલે અને રસ વિનાના પણ ચાલે.
હા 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 હા.
100 ગ્રામ ગોળ લેવાનો. એ આ બધું મિક્સ કરીને એક બોટલમાં મૂકી દેવાનું.
હવે વિક્રમભાઈ, એ આપણે ડેમો બનાવતા પહેલાં તમે આ જે જાઈમ બનાવ્યું છે, આ જાઈમમાં તમે શું શું વસ્તુ વાપરી છે અને એ કઈ રીતના તૈયાર થયું?
આમાં તો ગલગોટાના ફૂલ લીધા હતા 300 ગ્રામ, 100 ગ્રામ ગોળ લેવાનો અને ગોળ એ કેમિકલ વિનાનો દેશી ગોળ લેવાનો અને 1 લીટર પાણી.
હા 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 બરાબર છે, બરાબર છે,
એ આ બધું મિક્સ કરીને બોટલમાં રાખી મૂકવાનું.
બરાબર. હવે બોટલમાં રાખ્યા પછી એની કઈ સારવાર કરવાની, માનો કે 2-3 દિવસે કે
હા, બોટલમાં રાખ્યા પછી આમ બોટલ કડક થઈ જાય, અંદર ગેસ થાય ને, હા, એટલે ગેસ 2-3 દિવસે બોટલને તપાસ કરતું રહેવાનું અને ઉપરથી આમ ઢાંકણું થોડુંક ખોલવાનું આમ,
એટલે ફૂલ હવાથી ભરાઈ જાય. હા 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 બરાબર છે.
ગેસ નીકળી જાય એટલે તરત પાછું બંધ કરી દેવાનું.
આ કેટલો સમય પડ્યું રહેવા દેવાનું?
અને 3 મહિના રાખવાનું. 3 મહિના પછી ગાળીને મૂકી દેવાનું આને.
બરાબર છે. હા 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 બરાબર.
પછી આ ખૂટે કાં સુધી આને વાપરી શકો તમે.
ટૂંકમાં પંપમાં 50 ml નાખી અને છંટકાવ કરી શકાય.
પંપે 50 ml નું પ્રમાણ રાખવાનું.
બરાબર. પછી એને માનો કે ઓર્ગેનિક દવા સાથે જ આપણે વાપરી શકાય કે કેમિકલ સાથે પણ વાપરતા હોય?
ના ના, કેમિકલ સાથે ને ઓર્ગેનિક દવા સાથે વાપરી શકાય.
ટૂંકમાં જે આપણે માનો કે સુભાષ પાલેકરજીની જે ખેતી પ્રમાણે એમની જે ટૂંકમાં જે બધી ઓર્ગેનિક દવાઓ બનાવેલી હોય એમાં આ વાપરવાની ભલામણ છે.
હા
હવે વિક્રમભાઈ, આપણે આ જે બોટલ છે આ બોટલમાં જ આપણે આ નવું એક જાઈમ બનાવવી, તો સૌ પ્રથમ આપણે લીંબુના સોડા આમાં વાપરશું.
હા, લીંબુના સોડાને છે ને બેવડા કરીને અંદર પોરવી દેવાના.
હા હા બરાબર છે.
ઝીણા ટુકડા કર્યા હોય ને તો પણ ચાલે.
હા હા બરાબર. ટૂંકમાં બોટલમાં જતા રહે.
આ બોટલમાં જતા રહે ને એવડું રાખવાનું.
પછી માનો કે આ ગોળ છે એને ઓગાળીને વાપરતા હોય છે કે પછી?
ઓગળેલો હાલે ને ગાંગડા નાખી દો પાદરા તોય હાલે.
બરાબર છે. આ બધું નાખી દીધા પછી એમાં પાણી આપણે પૂરી દેવાનું આમ.
પાણી પૂરી દેવાનું. 1 લીટર પાણીનું પ્રમાણ રાખવાનું. ઓર્ગેનિક ખેતી કરવી એના 2 વર્ષ થયા.
બરાબર છે.
પણ બીજું વર્ષ એ પહેલા વર્ષે મગફળી બનાવી હતી, પછી જીરું વાવ્યું હતું.
હા હા ગઈ સાલ તમે જીરામાં ટોટલી ઓર્ગેનિક જ કરેલું.
હા, ટોટલી ઓર્ગેનિક કરેલું.
હવે એમાં માનો કે કેટલા વીઘાનું તમે જીરું વાવેલું ઓર્ગેનિક રીતે?
ઓર્ગેનિકમાં 4 વીઘાનું આ બનાવ્યું હતું ખાલી.
બરાબર છે. અને એમાં છેલ્લે તમને ઉત્પાદન કેટલું મળેલું 4 વીઘામાં?
ઉત્પાદનમાં ઓલા કરતા 5%નો ફેર પડે
બરાબર છે. જે કેમિકલ ખેતી કરતા હોય એના કરતાં થોડુંક ઉત્પાદન ઘટે છે, પણ એ આ શરૂઆતનો સમય છે ત્યારે ઘટે, પણ અમુક સમયે પાછો ઉત્પાદનમાં આના કરતાં પણ વધારો થઈ જતો હોય.
થોડોક. હા, ત્યાં પહેલાનું બધું રાસાયણિક હોય ને, ખાતર ને એ બધું એ નડે ને.
હા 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 હવે જોયું દર્શક મિત્રો, જે લીંબુના છાલા હતા એ આપણે બોટલમાં રાખી દીધા છે. હવે વિક્રમભાઈ, આમાં બીજું શું રાખવાનું રહેશે?
હવે આ 1 લીટર પાણી
હા હા
એક તપેલીમાં ગમે વાસણમાં 1 લીટર પાણી એમ નામી દેવાનું.
હા હા
પછી આ 100 ગ્રામ ગોળ રહ્યો ને એને એમાં ઓગાળી નાખવાનું.
બરાબર છે.
જેવો જેવો ઓગળે ને તો હાલે બોટલમાં અંદર ગાંગડા જાય ને એવો થઈ જાય, અંદર અંદર ઓગળે જાય.
હા હા એ અંદર પણ ઓગળી જાય. બરાબર છે. જોયું દર્શક મિત્રો, આ એકદમ નજીવા ખર્ચે આપણે ઘરે બેઠા જે જાઈમ આપણે બજારમાં લેતા હોય એના કરતાં પણ સારું એકદમ ઓર્ગેનિક જાઈમ આપણે બનાવતા હોઈએ છીએ અને ખેતીમાં એકદમ કેમિકલ રહિત આપણે વાપરી શકતા હોઈએ છીએ. તો
બીજું એક આને ફળ ફૂલના વિકાસ માટે અથવા જીવામૃત છે, 10 પર્ણી અર્ક છે, અગ્નિ અસ્ત્ર છે, એને હારે નાખો ને તો સુગંધ જે દુર્ગંધ આવતી હોય ને થોડીક કપાઈ જાય એનાથી આ એન્ઝાઇમ.
હા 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 ટૂંકમાં 10 પાણી અર્ક છે કે પછી બીજા જે જીવામૃત છે એની જે દુર્ગંધ આવે છે એની સાથે આ વાપરવામાં આવે તો એ દુર્ગંધ ઓછી થઈ.
જીવામૃત છે, હા, દુર્ગંધ ઓછી થઈ જાય.
બરાબર છે. તમે 10 પાણી અર્ક પણ ત્યાં જ બનાવો છો?
10 પરણે અર્ક તૈયાર જ છે.
એ સિવાય બીજું શું શું બનાવો છો?
જીવામૃત બનાવવું છે, પછી અગ્નિ અસ્ત્ર બનાવવું, એક અજમાસ્ત્ર બનાવવું અને ગોપાલ સુતરિયાના ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા એ હું આપું.
બરાબર છે. અગ્નિઅસ્ત્ર બનાવો છો, અજમાસ્ત્ર બનાવો છો, એ પણ બનાવો છો.
હા, એ પણ
ટૂંકમાં અમારા બીજા માનો ખેડૂત મિત્રો હોય જે સજીવ ખેતી કરતા હોય તો એમને તમે આ સલાહ આપો અને માનો કે જોતા હોય બેક્ટેરિયા કે એવું તમે આપો છો એમને?
બેક્ટેરિયા આપણી પાસે પીડ્યા છે. આ બેક્ટેરિયા મફત દેવાનું હોય, મફત લઈ આવ્યો છે.
બરાબર છે. તો દર્શક મિત્રો, તમારે કોઈને જો ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયાની જરૂર હોય તો વિક્રમભાઈનો કોન્ટેક્ટ કરી અને એમની પાસેથી તમે લઈ જઈ શકો છો.
પણ
એ પણ વિના
બેક્ટેરિયા લેવા આવો ને તો ખાસ ભલામણ કે બોટલ કે ગમે
હા, તમારે જેમાં બેક્ટેરિયા લઈ જવા છે એના માટેનું વાસણ લઈને, વાસણ લઈ અને વિક્રમભાઈ.
વાસણ. હવે ગોળ સંપૂર્ણ ન ઓગળે ને તો પણ ચાલે. હવે ગાંગડા કરી નાખવાના,
હા હા,
એને આવી રીતે આમ બોટલમાં ભરી દેવાના,
બરાબર. બોટલમાં પેલા ગોળ ઉમેરી દેવાનો પછી પાણી.
પછી માથે પાણી રેડી દેવાનું.
બરાબર છે.
અને જાજી ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો પણ બનાવી શકાય.
બરાબર. આ 1 લીટર પાણી થશે, બરાબર, તો એના 20 પંપ થઈ શકશે ને?
20 પંપ થશે.
બરાબર. તો જોયું દર્શક મિત્રો, આ આપણે જે જાઈમ બનાવવાની આખી રીત તૈયાર થઈ ગઈ અને જાઈમ બનાવી નાખ્યું. હવે આને 2-3 દિવસે એકવાર ઢાંકણું ખોલી અને એમાં જે ગેસ ઉત્પન્ન થાય છે આ ગેસને બહાર કાઢતું રહેવું પડશે, જેથી કરીને બોટલ ફાટી ન જાય. અને આમાં 3 મહિના જેટલો સમય પડ્યા રહેવા દેવાના ને વિક્રમભાઈ?
3 મહિના પછી ગાળી લેવાનું,
હા, ગાળી અને પછી વાપરી શકાય ગમે.
પછી વાપરી શકાય.
બરાબર.
એક્સપાયરી ડેટ એની છે જ નહીં, તમારે જ્યાં સુધી ખૂટે નહીં ને ત્યાં સુધી એને વાપરી શકાય.
હા
પછી બોટલને ધોઈ લેવી, કોઈ કેડી એવું મકોડા કે એવું ન સડે.
હા હા હા. તો જોયું દર્શક મિત્રો, વિક્રમભાઈ પાસેથી આપણે આજે જે દેશી જાઈમ બનાવવાની રીત છે શીખી અને આપણે એમની પાસેથી ડેમો લીધો. છતાં પણ એવું કંઈ જરૂર લાગે તો વિક્રમભાઈએ તમારું હે જોયું દર્શક મિત્રો, વિક્રમભાઈ પાસેથી આપણે જે દેશી જાઈમ બનાવવાની આખી રીત આપણે જાણી લીધી. વિક્રમભાઈ, આ સિવાય બીજા જાઈમ, માનો કે તમે આ જે ગલગોટાના ફૂલનું જાઈમ બનાવ્યું, એ રીતે આ લીંબુના ચોલા સાલાનું જાઈમ બનાવ્યું, આ રીતે બીજા જાઈમ પણ કેટલે કેટલે જાતના બનાવી શકાય?
બીજા આંકડાના ફૂલનું થાય, ગુલાબના ફૂલનું થાય, ધતુરાના ફૂલનું થાય, કેળાનું છાલનું થાય, સંતરાની છાલનું થાય,
હા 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 હા, બરાબર છે. હા હા, બરાબર છે. તો આ બધા જ જાઈમ માનો.
પછી કીડામારીનું થાય,
હા હા, તો વિક્રમભાઈ, આ બધા જ ઝાઈમ તમે બનાવો તો કયું ઝાઈમ ક્યારે વાપરવું એનો કાંઈ આમ રસ્તો ખરો?
ના ના, ગમે એ વાપરી શકાય, પણ ગમે એ પાકમાં 2થી 3 વાર વાપરવું.
બરાબર છે. તો જોયું દર્શક મિત્રો, આ રીતના માનો કે અલગ અલગ રીતના ઝાઈમ આપણે ઘરે બેઠા જ બનાવી શકતા હોઈએ છીએ. તો છતાં પણ કાંઈ જરૂર લાગે તો વિક્રમભાઈએ એમનો કોન્ટેક નંબર આપણને અગાઉ આપેલો છે, ગમે ત્યારે એમને ફોન કરી અને પૂછી શકો છો. તો તમને આ વિડીયો ગમ્યો હશે અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, સાથોસાથ કોમેન્ટ પણ આપજો અને અન્ય મિત્રોને બતાવવા માટે શેર પણ કરજો. સાથે જે નવા દર્શક મિત્રો હોય એ અમારા આ વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.